રૂરલ પોલીસે પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક બ્રેઝા કારમાંથી 32,400ના દારૂ સાથે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કરી. વલસાડ રૂરલ પોલીસની ટીમ ખાનગી વાહનમાં પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન રૂરલ પોલીસની ટીમના પોલીસ જવાન ઘનશ્યામસિંહ બળવંતસિંહ મંડલાવત, કૃપાલસિંહ રામદેવસિંહ, ગોપેશભાઈ મેરામભાઈ તેમજ મહેશભાઈ ગોદરભાઈ નાઓને બાતમી મળી હતી કે એક બ્રેઝા કાર નંબર GJ 21 CD 9374માં બે જેટલા ઈસમો દારૂ ભરી વાપીથી વલસાડ થઈ નવસારી તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસના જવાનોએ પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજના ઉતરતા છેડે નેશનલ હાઈવે નંબર 48 વાપીથી સુરત જતા ટ્રેક ઉપર નાકાબંધી ગોઠવી હતી. જે દરમિયાન બાતમી હકીકતવાળી કાર આવતા સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે પોતાની કાર રોડની સાઈડમાં સર્વિસ રોડ ઉપર ઊભી રાખી હતી અને કાર પાસે જઈ કારમાં ચેક કરતા ડીકીના ભાગેથી ભારતીય બનાવટની વિદેશી દારૂના બોક્સ ભરેલા મળી આવ્યા હતા. ત્યારે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હોય રોડ ઉપર ઉતારી ગણવો હિતાવહ ન હોય, તેથી કારને રૂરલ પોલીસ મથકે લાવી દારૂની ગણતરી કરતા કુલ 360 નંગ દારૂની બોટલ જેની કિંમત 32,400, બ્રેઝા કારની કિંમત 7 લાખ તેમજ ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત 20,000 મળી કુલ 7,52,400નો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક સ્નેહલભાઈ હસમુખભાઈ ધોડિયા પટેલ, રહે રાનવેરી કલ્લા, જૂનાવાડા, ચીખલી તેમજ બાજુમાં બેસેલ ભૂપેન્દ્રભાઈ ઠાકોર, રહે વાણિયાવાડ ટાંકલ, ચીખલી, નવસારીને ઝડપી પાડી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.